ટબુડીના જો ઊંધા ચંપલ પહેર્યા, ઊંધા છે.
સવારે કેમ વિડીયો મારો લેવાનો ભૂલી ગયા તા?
માલે કઈ ખાધા વગર.
પણ એ નો ખાય તો નો ખાવ, પછી કોના હાટુ?
હવે ભાઈ સૂક્ષ્મ આહાર કરી નાખ્યો છે, અઠાવન પૂગી ગયા છે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. આ જો કોટ બોટ પહેરીને તૈયાર થઈ ગયો છું, કારણ કે અમરેલી જવાનું છે આજ. આ ભાઈને લઈને જવાનું છે ડાયાલિસિસમાં. ગુડ મોર્નિંગ ભાઈ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તબિયત પાણી ઓકે?
તબિયત પાણી રેડી.
હમણાં બીપી ચેક કરીને ભાઈને દવા લેવડાવી દીધી છે અને ઇન્દુબા અત્યારે ખાતિરદારી કરે છે ભાઈની. ઇન્દુબા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે તૈયાર થઈ ગયા છો?
હવ.
અને મેં તો હજી સાય નથી પીધો, પાંચ વાગ્યાની
તો પેલા પી લ્યો, પી લ્યો. ભાઈ, આમ જો તારી વાહે છે મમ્મી, કઈક ચિંતા કર મમ્મીની.
મારી
વાંચું.
હે?
ટાઢે એવી છે ને ભાઈ.
હમ
નકર મારે ઉઠીને ચા જોઈ.
હમ
એટલે બ્રશ તો પછી કરું, તો કોગળો કરી લો, પણ કોગળો જેવો તેવો કર્યો, ચાય નથી પીધો. મારે એમ કે બસ વહી જાય એટલે ટાઈમસર તૈયાર કરી દો.
પપ્પા આવી ગયા છે. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. હવે અત્યારમાં છે ને આપણે ઠંડી થોડીક વાર લાગશે ઘડી, પણ શરીરને છે ને જેમ કસાય ને એમ સારું ખરેખર.
હમ
અને શિયાળો છે ને એ કસરત માટેનો એક ખૂબ ઉત્તમ વાતાવરણ ગણાય શિયાળાનું, અને ખોરાકનું પણ ગણાય.
હમ
એટલે બે કોમ્બિનેશન કરવું પડે. એ રીતે ખોરાક લેવાય અને એ રીતે પાછું કસરત એ શરીરની થવી જોઈએ.
પપ્પાને અમે હારે લઈ જઈએ છીએ અમરેલી, અમારી હારે આવે છે. શું કહેશ ભાઈ?
આપણે ભાઈ અમરેલીની આબોહવા જ કંઈક એવી છે ને, કંઈક ભૌગોલિક સ્થિતિ એવી છે ને કે આમ ટાઢ જ એટલી બધી પડે છે આપણે.
હા, અહીંયા ઠંડી બહુ પડે.
વાત જવા દ્યો ભાઈ.
અહીંયા અને જુનાગઢમાં ઠંડી બહુ પડે. પહેલા તો માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો.
A few moments later.
તો ફાઇનલી અમરેલી પહોંચી ગયા છે અને ભાઈને ડાયાલિસિસ ચાલુ થઈ ગયું છે. સાડા ત્રણ કલાક છે અને પપ્પા અહીંથી ડાયરેક્ટ જવાના છે એક જગ્યાએ. ક્યાં જવાના છે એ તમને કાલના બ્લોગમાં ખબર પડી જશે. અમારે ટૂંકમાં બારગામ જવાનું છે આવતીકાલે. ક્યાં જવાનું છે ને એ આવતીકાલના બ્લોગમાં તમને ખબર પડી જાય. બીજું કે ભાઈ, તમારી મસ્ત મસ્ત કોમેન્ટ આવે છે, આવી રીતે કોમેન્ટ કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ પહેલાં કરી દો, બેલ આઇકન દબાવી દો. ઘરે પહોંચી ગયા છે અને અમારા ટબુડીના જો ઊંધા ચંપલ પહેર્યા, ઊંધા છે. આમ જો ઊંધો, આમ જો હાઈલો જાય છે ગાંડો. ઊંધા છે ગટી. આ મૂકે છે પાણી ગરમ, કારણ કે જ્યોતિભાઈને મારા હાથ પગ ધોવાના હોય ને એટલે. મેડમ, પેલા તો જય માતાજી.
તાપ. જય માતાજી, જય મોગલ. તાપ કરું છું, તમારા હાથ પગ ધોવા હાટુ પણ થતો નથી, પવન બહુ છે ને એટલે. અને સવારે કેમ વિડીયો મારો લેવાનો ભૂલી ગયા તા?
સવારે સવારે ભૂલાઈ ગયો પણ અત્યારે લઈ લો, એમાં હું એટલે એવું કઈ સાઈન કઈ વિડીયો ન લો એવું બને.
ભૂલી નહોતા ગયા, સાઈન નહોતો લીધો, મને ખબર છે. તો કેમ વૈયા ગયા સીધા અમરેલી?
એટલે બસનો ટાઈમ થઈ ગયો તો એટલે નીકળી ગયો.
એટલું બધું મોડું નહોતું થયું.
પાછી મારા ફોન નથી ઉપાડતી અત્યારે. તું કેમ મારો ફોન નથી ઉપાડતી ઈ કે?
એટલે હું ફોન ઉપાડવા ગઈ, રિંગ પૂરી થઈ ગઈ, પછી બીજી વાર કરું હેમાંથી ફોનમાં બેલેન્સ છે નહીં.
એવું છે, ઠીક, સારું.
હા, તમે વાટ જો તો બીજી વાર મણા કરે તો ખરા ને ફોન.
બપોરા તૈયાર છે પેલા ઈ કે.
હા, જમવાનું તૈયાર છે.
એ બે બાંધતા નહીં, બે બાંધતા નહીં,
હા ભાઈ, જો સીપીઓ લે ને મમ્મી બાત અમે ભાઈ બાધી એવું લાગે.
તમારે બીજી વાર
એટલે બાંધો છો યુ ગડી જાય લ્યો હીરે.
એમની બીજી વાર ફોન કરાય ને રિંગ પૂરી થઈ ગઈ, પછી પૂરી ચિંતા કરતા કે હું આવ્યો હશે, ફોન નીકળ્યા હશે નહીં નીકળ્યા હોય.
અને હસીનભાઈ મહેમાન આવવાના છે, મહેમાન હજી નથી આવ્યા, કેમ નો આવ્યા?
તમારા ફોન બોન આવ્યો હશે, અમને કઈ ખબર નથી.
નથી આવ્યો અમારામાં.
અમને તમે સરપ્રાઈઝ આપો તો ખબર પડે મહેમાન આવવાના.
હું કયો છો ગટી બાપુ?
એ દાજી જાય
એ એ આમ જો તો સુલામાં હાથ નાખે, આને કઈ ખબર જ નથી પડતી આને ટબુડીને.
તો એ યારો એ ડાયો છે મારે કામ કરવા. મને દળણું ન દળવા દીધું, સવારનો ઉઠ્યો ને તો એના મને એનામ રખવીશ મને.
હે
ઈસકો ફળિયામ લેવરાવ્યો ને કે હવે અહીં ઈસકા નાખ મને.
હે ટબુડી, આમ જો આમ જો.
પછી રોટલી કરવા માંડ માંડ જવા દીધી.
ટાઈમ થઈ ગયો છે સાડા ચાર અને ફઈબા આવી ગયા છે જેતપુરથી. જય માતાજી.
જય માતાજી. ભાઈબંધ પગે જ લાગ.
પૈગે લાગ્યો ને આવ્યા તઈ
લાગી ગયા, લાગી ગયા, લાગી.
હા,
મજામાં ને?
મજામાં હો.
અને કાકા આવ્યા છે જામનગર, અરે જેતપુરથી, સોરી જામનગર કહેવાય છે, મારે પાછું જૂનું હોય ને યાદ રહી જાય. જેતપુરથી આવ્યા. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બે આવ્યા છે જ્યોતિદાનભાઈના સમાચાર પૂછવા, કારણ કે જ્યોતિભાઈ હમણાં બીમાર પડી ગયા હતા એટલે.
માતાજીની દયા થઈ ગઈ તો આજ અમે સમાચાર પૂછવા જ્યોતિભાઈને આવ્યા.
હા, હવે સારું થઈ ગયું.
હમણાં આવ્યા, અડધી કલાક થઈ. જ્યોતિભાઈ હારે નાસ્તા પાણી કર્યા, બેઠા, વાતું ચીતું કર્યું અને જ્યોતિભાઈ મોજમાં આવી ગયા, અમે મોજમાં આવી ગયા. કીધું જ્યોતિભાઈને હમણાં મળ્યા નથી એટલે જ્યોતિભાઈને મળી આવીએ, સમાચાર પૂછી આવીએ.
ગાંઠિયા અને જલેબી લઈને આવ્યા હતા બે, અને આ ભાઈ ગાંઠિયા ખાઈને બેઠા છે.
કાકા
કેમ મમ્મી?
કાકા એટલું બધું નાસ્તો લઈ આવ્યા ને, મને એમ થયું શું કરવું ને શું ન કરવું.
હા,
હવે અમારે યુગાભાઈ ખાહે બીજું હું, યુગાભાઈ નાસ્તો કરશે બીજું.
એકલા એકલા ભાઈએ ખાઈ લીધો. હે, આ યુગભાઈ નાસ્તો કરશે, એકલા એકલા ખાઈ લીધો ભાઈએ. અને બીજું એ કહેવાનું કે પપ્પા ક્યાં ગયા છે ને હું તમને કાલના વ્લોગમાં કે, કારણ કે પપ્પા અત્યારે ઘરે નથી, બહાર ગામ ગયા છે. અને અમારે આવતીકાલે બહાર ગામ જવાનું છે. ક્યાં જવાનું છે, શું કામ જવાનું છે એ આવતીકાલના વ્લોગમાં તમે જોઈજો એટલે તમને ખબર પડી જશે. બાકી શું છે ફઈબા, જેતપુર બધા મજામાં?
મજામાં હો.
તો વાંધો નહીં.
સારું રહીશ ને એમ કે,
હતા આવી ગયા.
હા, હતા આવી ગયા.
હવે અહીંયા તો ઘર ખાટલા છે ખાલી.
તમને સારું રહીશ ને એમ કે. હા, સારું છે હો.
હવે તો વાંધો નહીં.
ભાઈ
બસ જો કાકા આવ્યો ને એટલે આનંદ આનંદ થઈ ગયો,
હવે જ્યોતિભાઈ મોજમાં આવી જાય, કાકા આવ્યા ને એટલે એ આનંદમાં રાખશે અને જ્યોતિને.
મોજમાં આવી. હા
જ્યોતિભાઈ આનંદમાં ને તો ભાઈ અમે આનંદમાં.
મારે ચિંતા.
બસ
અમારું જ્યોતિભાઈ હૈયું છે. જ્યોતિભાઈ આનંદમાં તો અમે આનંદમાં. જ્યોતિભાઈ ખાય એટલે અમે ખાઈ.
હા.
જ્યોતિભાઈ મોજમાં એટલે અમે મોજમાં.
માલદન કાકા કે તારે હાટું બધો નાસ્તો લઈ આવ્યો છો, ખાઈ લે.
હા.
ત્યાં કે નહીં, આપણે બે ખાઈ હારે. તો માલદન કાકા ગમે મોટા ફૂઈ તમે ખાવ તો હું ખાવ.
હમ.
એટલે અટાણ નાસ્તો કર્યો, નકર રોંઢો કોઈ દિવસ ન કરે. તો અટાણ ખાધો.
હા, નકર કોઈ દી નથી ખાધું, તમે આવ્યા ને એટલે ખાધું.
ના કાકા છે ને ભાઈ, બપોરે જમતાય નથી, જમીને આવ્યા નથી, એમને આવ્યા.
કેમ
કે અમે સાંજે જમી.
કોને ખબર એને બે ટાઈમ.
કેમ બપોરે નથી જમ્યા?
હમણાં ત્રણ ચાર દી ત્યાં ફટકો છે, નતા ખાતો.
બસ હમણાં બે ટાઈમ જ ભાઈ જમું છું, જાજુ અન્ન મારે એટલે બે ટાઈમ જ જમું છું, સવારે ને સાંજે.
લે મોટા ભાઈ આમ વાલે કઈ ખાધા વગર?
આ પણ એ નો ખાય તો હું નો ખાવ, પછી રાંધું કોના હાટું?
સૂક્ષ્મ હવે ભાઈ સૂક્ષ્મ આહાર કરી નાખ્યો છે, અઠાવને પૂગી ગયા છે
શરીર ઉતારવા હાટું કર્યું છે.
એટલે શરીર ઉતારવું છે હજી.
હવે, એટલે શરીર ના
તો કે હજી ગડબડ નથી આવ્યું તમારે?
ખાતો જ નથી, નકર ખાતો બપોરે, હવે નથી ખાતો.
ઘટપણ પણ સૂક્ષ્મ આહાર ઉત્તમ આહાર. સાધુ સંતોને ઋષિ મુનિઓ કહે છે
શનિવારે અડદની દાળ અને બાજરા રોટલા કરાવ્યા તો અડધો રોટલો ખાધો.
હા, તો ખાતા પણ
સૂક્ષ્મ આહાર ઉત્તમ આહાર, જાજુ ખાવું જાજુ અન્ન મારે, એટલે શરીરને ટકે એટલું આહાર દેવો.
બહુ ખોરાક ખાવ. એક હવારમાં ખાય ચાર રોટલી, ચાર દૂધ પાણી ભરતો એટલે.
આમ તો એ વાત સાચી છે, ખોરાક થોડોક ઓછો છે ને થાય એમ સારું. રાતે ન ખાવું જોઈએ, સવારમાં અને બપોરે થોડુંક ખાઈ સારું. એટલે આમ કાકાની વાત સાચી છે, થોડોક સૂક્ષ્મ આહાર એ જરૂરી છે.
શરીર બહુ વધી ગયું હતું ને એટલે માલદાન કાકાને એમ કે થોડુંક ઉતારી નાખું એમ.
શરીર વધી ગયું તો થોડુંક ઉતરી જાય તો સારું, કાંઈ વાંધો નહીં.
જાજુ શરીર એ ચિંતાજનક છે.
હા, સાચી વાત છે.
એટલે પછી આપણે ઓલા પાછળથી કોક એમ કહે કે ભાઈ આ માણા હાલ્યો આવે છે કે રોલ હાલ્યો આવે છે, એટલે એના કરતાં સૂક્ષ્મ આહાર હોય ને તો ઉત્તમ આહાર મેળે મેળમાં હોય શરીર તો આપણે હરીફરી શકીએ, નકર.
હા હા.
માલદાન કાકાનું હાવ શરીર પતલું હતું, પણ જામનગર ગયા ને તે પછી બહુ વધી ગયું હતું, બહુ શરીર વધી ગયું, અતિશય શરીર પછી બહુ નહીં સારું એમ.
હમ. હા. અમારા યુગરાજભાઈ હુતા છે અને આ અત્યારે છે ને દળે છે, કારણ કે પપ્પા ગયા છે બહાર, એટલે દળવાનું કામ આવી ગયું છે આની માથે.
કાલ દળવાનું હતું પણ કાલ ટાઈમ નહોતો ને મામા અને બારગામમાં કાલ જ્યોતિભાઈને જવાનું હતું.
હા, ડાયાલિસિસ.
હું વાત કરું ભૂલી ગયા, ડાયાલિસિસ નું હતું એટલે કાલ દળાણું નહોતું, એટલે આજ પછી દળવાનું રાખ્યું.
હમ હમ.
મામા નથી એટલે
સરસ, લ્યો એટલો ડબ્બો દળી નાખ્યો છે, હવે દળી નાખ્યો એટલે
બસ હવે એક તપેલું જ્યુસ છે.
હજી એક તપેલું રહ્યું ને.
હમ.
સારું ભાઈ, તો આવું અમારું કામકાજ છે, બધું ચાલુ છે. અને બીજું તો હું કહું, આજના વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવ્યો તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.